આવનારી અષાઢી બીજ વર્ષની સૌથી ખાસ બીજ માનવામાં આવે છે. હવે ભલે તમે આ દિવસે ઉપવાસ કે પૂજા ના કરો, પણ એક એવી ગુપ્ત વસ્તુ છે જે તમારે ચોક્કસ રીતે ખાવાની છે, પણ કોઈને કહેવાનું નથી. આ નાની પણ ચમત્કારિક વસ્તુ ધીરે ધીરે તમારા જીવનની ઘણી મુશ્કેલીઓ, ધનલાભ સંબંધિત સમસ્યાઓ અને વેપારની અડચણો દૂર કરી શકે છે. હું જાણું છું કે અષાઢી બીજનું એટલું મહત્વ છે કે આ દિવસે તો પાણી પણ ન લેવાય, છતાં શાસ્ત્રોમાં કેટલાક ઉપાય જણાવાયા છે. આ વસ્તુનું સેવન કરવાથી પૂર્વજોથી ચાલતી આવતી ગરીબી પણ દૂર થઈ શકે છે. છે ભગવાન જગન્નાથની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન અને સુખ આવશે કે તેને સંભાળવું પણ મુશ્કેલ થઈ જશે. આ ફળ ફક્ત તમારું જ નહીં, પણ તમારી આવતી પેઢી સુધી રહેશે. ઘરમાં રહેલા પિતૃદોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ પણ ઉપાયથી દૂર થઈ શકે છે. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું ખૂબ જ સ્વાગત છે. આજે હું એક એવી ગુપ્ત વાત કરું છું જે લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ જેવી છે, જેથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરશે. વિડિયો આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો કે ભગવાન જગન્નાથની કૃપા તમારું જીવન સદાય રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં તમારા વિચારો લખો. જય જગન્નાથ ભક્તો. આવનારી અષાઢી બીજ બહુ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ આ દિવસે પોતાનું જીવન સુખમય બનાવવા અને ભૂતકાળના પાપોથી મુક્તિ મેળવવા માટે કઠિન ઉપવાસ રાખે છે. પણ આજ હું તમને એવી વાત જણાવીશ કે જે તમારું જીવન ખરેખર બદલાવી શકે છે. ભલે ઉપવાસ કરો કે નહીં, જો તમે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ખાસ વસ્તુ રાતે ખાશો તો એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં કાયમ માટે લઈ આવે છે. હા, આ ઉપાય સરળ છે અને ખૂબ જ અસરકારક પણ. જગન્નાથ કથા દરમિયાન સમજાવ્યો કે અષાઢી બીજ એ સો વર્ષમાં એકવાર આવતી દુર્લભ બીજ છે. આ દિવસે જો કોઈ વ્યક્તિ ઘરમાં એક ખાસ વસ્તુ બનાવે કે ખાય, તો આખું વર્ષ તેના ઘરમાં માતા લક્ષ્મીનું વાસ રહે છે અને ક્યારે ધનની તંગી થતી નથી. ભલે તમે પૂજા ન કરો કે ધ્યાન ન આપો, પણ આ એક ગુપ્ત વસ્તુ ચોક્કસ ખાવા જેવી છે. ભગવાન જગન્નાથની કૃપાથી તમારા જીવનમાં એવો ધન લાભ થશે કે તમે આશ્ચર્યમાં પડી જશો.
સાથે સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ બતાવીશું કે આ દિવસે એવી એક વસ્તુ છે જેને ભૂલથી પણ ઘરમાં આ કામો ન કરવાથી સારું રહે, નહીંતર આખા પરિવારનું ભલું બગડી શકે છે. ખાસ કરીને બીજ પર આવા પાંચ કામ છે જે ભૂલથી પણ ન કરવાના છે, ખાસ કર મેદ્રેસ અને બહેનો માટે. આ ભૂલોથી ઘરના સુખ શાંતિમાં ખલેલ પડી શકે છે અને માં લક્ષ્મી પણ ગુસ્સામાં થઈ શકે છે. વિડીયોના અંતમાં અમે એ પણ સમજાવીશું કે કયું દાન કરવાથી ઘરમાં ક્યારે પણ પૈસાની તંગી નહીં આવે અને પૈસાનો પ્રવાહ સતત ચાલતો રહે. ભક્તો, આ બધું સંપૂર્ણ નિઃશુલ્ક છે. બસ વિડિયો આખરો જોવો અને ધ્યાનથી સાંભળજો, નહીંતર મહત્વની માહિતી ચૂકી જશો. અસર તો નહીં પણ સાવ સંક્ષિપ્તમાં કહું તો, જો તમે આ દિવસે ભલે ક્યાંય હો કે જે સ્થિતિમાં હો, પણ એક નાની ચીજ ખાઈ લેશો તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. આ વિડિયોમાં અમે કહેશું અષાઢી બીજ પર કઈ ગુપ્ત વસ્તુ ખાવાની, કઈ વસ્તુ ખાઈ લેનાથી ઘરમાં મોટું સંકટ આવી શકે છે, એવા પાંચ કામ કે જે ભૂલથી પણ નહીં કરવા જોઈએ અને કઈ વસ્તુઓનું દાન કરવાથી ધન અને સમૃદ્ધિ ટકશે. વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે ભગવાન જગન્નાથની કૃપા તમારા ઉપર હંમેશા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય જગન્નાથ જરૂર લખજો. એક હજાર ચારસો ચુમ્માલીસ વર્ષ પછી આવી રહી છે અદ્ભુત ઘડી. અષાઢી બીજ એ એક એવો દુર્લભ યોગ છે જે તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે. મિત્રો, કહેવાય છે કે આ વર્ષે અષાઢી બીજ એવો દૈવિક યોગ બની રહ્યો છે જે એક હજાર ચારસો ચુમ્માલીસ વર્ષ પછી પહેલીવાર આવ્યો છે. આ યોગ અષાઢી બીજને વધુ મહત્વપૂર્ણ અને અદ્ભુત બનાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરેલા દરેક ઉપાયની તરત અસર થાય છે અને તેનો ફળ ચોક્કસ મળે છે. આ માટે ભક્તો, આજે અમે તમને અષાઢી બીજ સાથે જોડાયેલી કેટલીક ખાસ અને રહસ્યમય માહિતી આપવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આ વર્ષે લોકોમાં એક મોટો શંકા છે કે કઈ વસ્તુઓ ખાવા ન જોઈએ. તમારા આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. બસ આખો વિડિયો ધ્યાને સાથે જોવો અને સમજો. હા, ખાસ કરીને અમે તમને એક એવી ખાસ વાત કહીશ કે જો તમે આ દિવસે એ વસ્તુ ખાશો તો કોઈ પણ શક્તિશાળી તાકાત પણ તમને ધનિક બનવાથી રોકી નહીં શકે. અને ભક્તો, એક ખૂબ જ મહત્વની વાત, જો તમે અષાઢી બીજના દિવસે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવશો તો માતા લક્ષ્મીજીની અનોખી કૃપા તમારા જીવનમાં આવી જશે અને ધીમે ધીમે તમારું આર્થિક જીવન વધારે પ્રગતિ કરશે.
જો આ પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાય કરાય તો વ્યક્તિ પોતાના જૂના જન્મના પાપોથી પણ છુટકારો મેળવી શકે છે. ચાલો આગળ વધીએ. સૌથી પહેલા અનુરોધ છે કે આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં નારાયણ જરૂર લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારું અને તમારા પરિવારનું સાથ આપે. હવે જોઈએ અષાઢી બીજ પર એવી ખાસ વાતો જેનું પાલન કરવાથી તમારું જીવન ખુશહાલ, શાંતિપૂર્ણ અને ધનસંપત્તિથી ભરપૂર બની શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય, સંતાન મળે અને તેમના જીવનમાં કોઈ અવરોધ ન આવે, તો દરેક માતાપિતાએ આ દિવસે એક ખાસ વસ્તુ જરૂર ખાવું જોઈએ. સાથે જ કેટલીક વસ્તુઓ આવી છે જે આ દિવસે ઘરમાં ભૂલથી પણ બનાવવી નહીં જોઈએ. અષાઢી બીજ પર બીજની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનું ખાસ મહત્વ છે, કારણ કે તેમાં લક્ષ્મીજીને બહુ જ ગમે છે. ભગવાન વિષ્ણુને પાંચ પ્રકારના ફળો અર્પણ કરવા જોઈએ: કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર. તમે તમારી સુવિધા પ્રમાણે ફળ લઈ શકો છો, પણ કેળા, દ્રાક્ષ અને પપૈયું ખાસ જરૂરી છે. જો કોઈ કારણસર આ ફળો મળતા ન હોય તો મિશ્રી કે કિસમિસ પણ ભોગ રૂપે આપી શકો છો, કારણ કે ભગવાન લક્ષ્મીનારાયણ ભાવનાને વધારે માને છે, ભોગના રૂપને નહીં. તમે ઈચ્છો તો પાંચ જુદી જુદી રંગના ફળો પણ અર્પણ કરી શકો છો, પણ આ વાત ખાસ ધ્યાનમાં રાખજો, નાશપાતી ભગવાન જગન્નાથને ન રાખવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં તેને નાશનું પ્રતીક માનવામાં આવે છે અને તે પૈસાની બેડાઈનું કારણ બની શકે છે. આ દિવસે દ્રાક્ષ ખાવું ધમધમતું શુભ માનવામાં આવે છે, કેમ કે કહેવામાં આવે છે કે દ્રાક્ષમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ છુપાયેલો હોય છે અને તેને ખાવાથી ક્યારેય પૈસાની ત નથી આવે. અષાઢી બીજ પર ભગવાન વિષ્ણુને ઉસીના ગણનો ભોગ અર્પણ કરવો પણ ખૂબ જ શુભ અને ફળદાયક હોય છે. જો ગણનો ન મળે તો ગોળ અને ચણાની દાળનો પણ ભોગ આપી શકાય છે. આ વસ્તુઓનું સેવન કરવાથી આર્થિક તકલીફોથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મીજીને પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરવી ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. ખાસ કરીને મખાણા ચઢાવવો જરૂરી છે, કારણ કે તે જળમાંથી બનેલા છે અને ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ પવિત્ર ગણાય છે. મખાણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ક્યારે અનાજ અને ધનનો તોટો નથી રહેતો. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો કે ભગવાન જગન્નાથની કૃપા હંમેશા તમારી પર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય જગન્નાથ જરૂર લખજો.
આ દિવસે ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ ગણેશજીને દુર્વા આપતા હોય તો ક્યારે ગરીબીનો સામનો કરવો પડતો નથી. દુર્વાની પ્રસાદ આખા પરિવારને જરૂરથી ખવડાવવી જોઈએ, જેથી ગણેશજીની કૃપા તમારા આખા પરિવાર પર રહે. લોકો એવું પણ માને છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે તો તેની કુંડળીના બધા દોષ શાંત થાય છે અને ભાગ્ય તેની તરફ થાય છે. આ ખીર પ્રસાદ તરીકે પરિવારના દરેક સભ્યને જરૂરથી ખવડાવવી જોઈએ, કેમ કે તેનાથી ઘરની બંધ થયેલી કિસ્મત ખુલે છે અને ઘરમાં સદાય માતા લક્ષ્મીની સમૃદ્ધિ રહે છે. માતા લક્ષ્મી સમગ્ર પરિવારને આશીર્વાદ આપે છે અને બહુ જ ખુશી થાય છે કે શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે અષાઢી બીજના દિવસે સીતાફળ ખાવું ખૂબ જ શુભ અને ફાયદાકારક માનવામાં આવે છે. આ ફળ ખાવાથી શરીરમાં અનેક પ્રકારના રોગો દૂર થાય છે અને એવું પણ કહેવામાં આવે છે કે અષાઢી બીજ પર ઘરમાં સીતાફળ લાવવાથી માતાપિતાનું આશીર્વાદ મળે છે. આ પણ માન્યતા છે કે ભગવાન શ્રી રામજી જ્યારે વનવાસમાં હતા ત્યારે માતા સીતાએ આ ફળ ખાધો હતો. અને જો અષાઢી બીજ આ દિવસે બટાકા સાથે વાંગીની શાક ખાવા નથી જોઈએ, નહીંતર તે દુષ્પ્રભાવ લાવી શકે છે. બસ એ જ ખાસ વાત છે કે આ દિવસે ડબ્બાબંધ જ્યુસ પીવાનું ટાળો. જો તાજા ફળોના રસ પીવો હોય તો તેમાં નમક કે બરફ ન નાખો, નહીંતર વ્રત તૂટવાની ચિંતા રહે છે. આ દિવસે શુદ્ધ ફળોના રસ જ પીવું સારું માનવામાં આવે છે. હવે જોઈએ કયા કામો આ દિવસે ના કરવા કે જેથી ઘરમાં અશાંતિ ના આવે અને માતા લક્ષ્મી નારાજ ના થાય. આ દિવસે લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવો નહીં, કારણ કે આ દિવસ ભગવાન શ્રી હરિ જગન્નાથજીની આરાધનાનો દિવસ છે. આવું ન કરવાથી ઘરમાં રાહુ કે કેતુની નકારાત્મક અસર પડી શકે છે અસર પડી શકે છે અને જો કોઈ લસણ ડુંગળીવાળું ખોરાક ખાય તો શનિદેવ પણ નારાજ થઈ શકે છે. આવી સ્થિતિમાં ઘરમાં દેવતાઓની કૃપા ટકી રહેતી નથી. આ ઉપરાંત અષાઢી બીજ પર ચોખા પણ ટાળવા જોઈએ. તેના બદલે તમે મખાણા કે સાબુદાણાની ખીર બનાવીને ભગવાનને અર્પણ કરી શકો છો. આ દિવસે નાના બાળકો બજારમાંથી આવી ખાદ્ય વસ્તુઓ લાવે છે, જેમ કે ચિપ્સ, કુરકુરા, જેમાં છુપાયેલી રીતે લસણ ડુંગળી હોય છે. તેથી આવા પવિત્ર દિવસે આવી વસ્તુઓથી દૂર રહેવું જ સારું છે.
હવે વિચાર કરો, શું તમે એવા પાવન દિવસે તમારા ઘરમાં નકારાત્મકતા લાવશો? માંગશો કે ભગવાન જગન્નાથજીનો આશીર્વાદ મળે તોય આ દિવસે ઘરે જરા પીળા ખાવા બનાવજો, જેમ કે ખાંડાની પકોડી કે હલવો. પીળો રંગ ભગવાન જગન્નાથને બહુ જ ગમતો અને શુભ માનવામાં આવે છે. એટલે આ દિવસે તમે પણ પીળા કપડાં પહેરજો, તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની ખાસ કૃપા મળે છે. અને એક વાત યાદ રાખજો કે અષાઢી બીજ પર ક્યારે કોઈ પાસેથી ઉધાર ના લેવું, કેમ કે જો કોઈએ ઉધાર લીધો તો આખું વર્ષ આર્થિક તંગી રહે છે. અને આ વખતે આપણે જે અપરા બીજ મનાવી રહ્યા છીએ તે ઉધાર મુક્ત છે, રહીને જ ઉજવવી જોઈએ. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મી તો એ ઘરમાં રહે છે જ્યાં તેમને સાચા દિલથી આમંત્રણ આપવામાં આવે. માતા લક્ષ્મીને એક નાનો મીઠો ટુકડો પણ ખુશ કરી શકે છે. ફક્ત ભક્તિ અને શ્રદ્ધા હોવી જ જોઈએ. ભગવાન કહે છે કે ઉધાર લઈને યાત્રા કે પૂજા કરવી યોગ્ય નથી, એથી જીવનમાં મુશ્કેલીઓ આવે છે. તમે ધનની ઈચ્છા રાખો કે સંતાનની, જો ભક્તિ સાચી હશે તો ભગવાન જગન્નાથ તમારી મનોકામનાઓ જરૂર પૂરી કરશે. બીજના દિવસે આ પાંચ ભૂલ ન કરવી, નહીતર માતા લક્ષ્મી નારાજ થઈ શકે. દંડ બીજના દિવસે કેટલાક ખાસ નિયમોનું કડક પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. યોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે જગન્નાથની કૃપા હંમેશા તમારી પર રહે, તો આ વિડિયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય જગન્નાથ જરૂર લખજો. ખાસ કરીને આ દિવસે પતિ અને પત્નીએ થોડી દૂરીઓ જાળવી રાખવી જોઈએ, કારણ કે દાંપત્યની નજીક રહેવું તે દિવસે શુભ માનાતું નથી. આ દિવસે લસણ અને ડુંગળી ન ખાવા, કારણ કે આ વસ્તુઓ તામસી ગુણ વધારતી હોય છે. સુહાગન સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવા જોઈએ નહીં, માટે એક દિવસ પહેલેથી જ વાળ ધોઈ લેવું સારું રહેશે. તુલસીનો છોડ પણ સુહાગની સાથે ઝાડવો જોઈએ. વસ્તુઓ કે મીઠું કોઈને આપવું નથી. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે ઘરના વડીલોના પગ હોઈને અને સ્ત્રીઓનો સન્માન કરવો જોઈએ, કારણ કે સ્ત્રીમાં લક્ષ્મીજીનું વાસ માનવામાં આવે છે. કોઈની ટીકા કે નારાજગી ન કરવી. જો આ દિવસે કોઈ તમારી ઘરની દરવાજા પર ભીખ માંગવા આવે તો તેને ખાલી હાથ ન મોકલવો, કેમ કે તેમાં માતા લક્ષ્મી સ્વરૂપે કોઈ પવિત્ર આત્મા આવી શકે છે.
કહેવામાં આવે છે કે અષાઢી બીજના દિવસે માતા લક્ષ્મી દરેક ઘરમાં ફરતી હોય છે અને જ્યાં પ્રેમ અને નિસ્વાર્થ સેવા હોય ત્યાં જ તેઓ રહે છે. કન્યાઓને મીઠું જરૂરથી ખવડાવવું જોઈએ, કેમ કે લક્ષ્મીજીને મીઠું બહુ ગમે છે. જે વ્યક્તિ આ દિવસે સ્ત્રીનું અપમાન કરે છે તેને મુશ્કેલી પડે છે અને જે સ્ત્રીઓની સેવા કરે છે તેમને લક્ષ્મીજીની કૃપા મળે છે. માતા લક્ષ્મી લાલ રંગને ખૂબ પસંદ કરે છે. ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિર્જળા બીજના દિવસે ઘરના કચરો બહાર ન ફેંકવો, નહીં તો ઘરમાં દરિદ્ર આવી શકે છે. કચરો બીજા દિવસે વહેલી સવારે બહાર ફેંકવો. જ્યાં ઘરમાં ગાય હોય છે ત્યાં સુખ શાંતિ રહે છે, કેમ કે ગાયમાં લક્ષ્મીજીનો નિવાસ માનવામાં આવે છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ વતાઓ વસે છે, દેવતાઓનું વસવાટ હોય છે, એટલે ગાયને દરરોજ તાજી રોટલી ખવડાવવી. જો કોઈ દિવસે રોટલી ન આપી શકો તો બીજા દિવસે બાસી રોટલી પણ ન આપવી. ગાયને હંમેશા તાજું અને શુદ્ધ ખોરાક જ આપવો. કોઈ બગડેલું ફળ કે શાકભાજી આપવાથી ઘરની સમૃદ્ધિ પર અસર પડી શકે છે. ગાયને ખુશ કરવા માટે ઘઉંના લોટની અગિયાર નાની ગોળીઓ બનાવીને તેમાં હળદર લગાવીને ગાયને ખવડાવો. આ ઉપાયથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. ગાયના ચરણોનો સ્પર્શ કરો અને શક્ય હોય તો તેનું સાત વાર પરિભ્રમણ કરો. આથી જીવનમાં સફળતા મળે છે, સમૃદ્ધિ આવતી રહે છે. જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે તેમાં થોડી ઘી કે હળદર લગાડજો, સુખદ પરિણામ મળશે. જો તમારું પ્રથમ વખત આ ચેનલ પર આવો છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરજો. તમારી રાશિ કોમેન્ટમાં લખજો, કારણ કે અમે તમારી રાશિ અનુસાર સરળ ઉપાય અને માહિતી લઈને આવીએ છીએ. આજે જણાવેલા નિયમોનું પાલન કરશો તો તમારા કામ સરળતાથી પૂરા થશે અને ભગવાન જગન્નાથની કૃપા મળશે. જો તમારું આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટમાં જય જગન્નાથ લખજો. તમને ભગવાન જગન્નાથની આશીર્વાદ મળશે અને મનોકામનાઓ પૂરી થશે. વિડિયોના અંત સુધી.